જે આજે ઝૂલતા પુલની મેટર હતી એમાં ચાર્જ ફ્રેમનું સ્ટેજ હતું, એટલે ગઈ મુદતે નામદાર કોર્ટે અમને સૂચના આપેલી કે તમે પ્રોવિઝનલ ચાર્જ રજૂ કરો, જે અમારી ભાષામાં ડ્રાફ્ટ ચાર્જ કહેવાય. તો સરકાર તરફે આજે અમે સૂચિત તહોમતનામું નામદાર કોર્ટમાં રજૂ કર્યું છે. દસે દસ આરોપીઓ સામે જે એફઆઈઆરમાં સેક્શન લાગી છે એ પ્રમાણે એમનો શું રોલ આવો છે આવે છે એવું ડિટેલમાં સૂચિત તહોમતનામું આજે નામદાર કોર્ટમાં સબમિટ કર્યું છે. હવે એ સૂચિત તહોમતનામું છે એ આવતી મુદતે નામદાર કોર્ટ કન્ફર્મ રાખશે અથવા એમાં જે સુધારા વધારા હશે એ સૂચવશે. એ દરમિયાન આજે બચાવ પક્ષ તરફથી તમામ દસ આરોપીઓ વતી અલગ અલગ વકીલો અ, ના માધ્યમથી ડિસ્ચાર્જ એપ્લિકેશન આવી છે કે આઈપીસી ત્રણસો ચાર, ત્રણસો આઠ, ત્રણસો છત્રીસ, ત્રણસો સાડત્રીસ અને ત્રણસો આડત્રીસ અને એકસો ચૌદ મુજબનો જે મુખ્ય ગુનો એવો લોકો એ લોકો સામે દાખલ થયેલો છે, એમાં આઈપીસી ત્રણસો ચાર અને ત્રણસો આઠ કોઈ સામે બનતી નથી, એટલે એમને આ ગુનામાંથી બિન તહોમત છોડી મૂકવા જોઈએ, ડિસ્ચાર્જ કરી દેવા જોઈએ, એવી એમની અરજી આજે આવી છે તમામ આરોપીઓ વતી. હવે આ જે અરજીઓ આવી છે દરમિયાન અમારું સૂચિત તહોમતનામું નામદાર કોર્ટમાં પેન્ડિંગ છે. હવે ડિસ્ચાર્જ એપ્લિકેશન બધા આરોપીઓ આપી છે, તેના વાંધા જવાબ ફાઇલ કરવાના રહેશે, એટલે નામદાર કોર્ટે હજી અમને ડેટ નથી આપી. બપોર પછી જે તારીખ નક્કી થશે એમાં આ ડિસ્ચાર્જ અરજીઓનો અમે જવાબ આપશું, પછી એની સુનાવણી થશે અને પછી કેસનો નિર્ણય આગળ ચાલશે. એટલે આજે આજે આ ત્રણ અ, વકીલોના માધ્યમથી અલગ અલગ આરોપીઓ વતી ડિસ્ચાર્જ એપ્લિકેશન આપી છે અને એની સુનાવણી માટે મેટર એડજોર્ન થશે.